આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો મહેસાણા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક જયંતિ ચૌધરી. મહેસાણા જિલ્લામાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. અહીં લોકસભા બેઠક માટે 6, જ્યારે વિજાપુર વિધાનસભા બેઠકના પેટાચૂંટણી માટે 8 ઉમેદવાર માટે ચૂંટણી યોજાઈ હતી. આ તમામ ઉમેદવારોના ભાવિ ઈવીએમ મશીનમાં કેદ થઈ ગયા છે ને હવે 4 જૂને જાણવા મળશે કે કયા ઉમેદવાર જીતશે. તો આ તરફ જિલ્લામાં ગરમીનો પારો વધી રહ્યો છે. ગરમીના પ્રકોપથી પશુઓ અને માનવીઓ હેરાન થઈ રહ્યા છે, જ્યારે ગરમીથી બચવા લોકો શેરડીનો રસ તેમજ ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. આ સાથે જ જિલ્લામાં મતદાન બાદ કયા ઉમેદવારનો વિજય થશે તેની લોકો ચર્ચાઓ કરતા જોવા મળી રહ્યા છે. તો ખેડૂતોએ ઉનાળુ પાકનું વાવેતર શરૂ કર્યું છે. Mehsana District Central Cooperative Bank દ્વારા સહકાર સે સમૃદ્ધિ પાયલટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જિલ્લાની 21 દૂધ મંડળીઓને દૂધના પગારની લેવડદેવડ માટે એટીએમ આપવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં 121 દૂધ મંડળીઓમાં એટીએમ મશીન કાર્યરત થઈ ગયા છે, જ્યારે ડિસ્ટ્રિક્ટ બેંક તરફથી યુપીઆઈથી નાણાંની લેવડદેવડ કરવાની સેવાઓથી પશુપાલકોને ફાયદો થયો છે. બેંકના ચેરમેન વિનોદ પટેલે આ પાયલટ પ્રોજેક્ટ ખુલ્લો મૂક્યો હતો. મહેસાણાના રાહુલ સોલંકી અને વિક્રમ પરમાર નામના બે યુવકને અમેરિકાના શિકાગો ખાતે આવેલા ક્લાઇમેટ એક્શન મ્યુઝિયમ દ્વારા પર્યાવરણ પ્રત્યે ઉત્તમ કામગીરી કરવા બદલ ક્લાઇમેટ એક્શન હીરો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ એવોર્ડ માટે વિશ્વભરમાંથી 41 લોકોની પસંદગી કરવામાં આવી હતી, જેમાં ભારતમાંથી મહેસાણાના આ બે યુવક પસંદગી પામ્યા હતા. આ બંને યુવક ગુજરાતમાં ચોમાસા દરમિયાન પર્વતો, નદીઓ અને દુર્ગમ વિસ્તારોમાં સ્વખર્ચે વૃક્ષોના બીજનું વાવેતર કરવાનું કામ કરે છે. તેમણે અત્યાર સુધીમાં કરોડો બીજનું વાવેતર કર્યું છે, જેની નોંધ અમેરિકાની બુક ઓફ વર્લ્ડ તથા લંડનની બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં લેવામાં આવી છે. પર્યાવરણ ક્ષેત્રે ખૂબ જ સારી કામગીરી કરીને તેમણે આ સિદ્ધિ મેળવી છે, જે સમગ્ર મહેસાણા જિલ્લા માટે ગૌરવની વાત છે. મહેસાણામાં ઉનાળુ પાકનું વાવેતર 10 તાલુકાઓમાં પૂર્ણ થઈ ગયું છે. જિલ્લામાં 45,000 હેક્ટર જમીનમાં વાવેતર થઈ ગયું છે અને 42,697 હેક્ટરમાં વાવેતરનો અંદાજ હતો, પરંતુ તેની સામે 45,196 હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. આ સાથે જ ઉનાળુ પાકનું 106% વાવેતર થયું છે, જ્યારે બાજરીનું વાવેતર 11,778 હેક્ટર, મગફળીનું 1,289, શાકભાજીનું 4,125, ડાંગરનું 157 હેક્ટર અને બાગાયતી પાકનું 33 હેક્ટરમાં વાવેતર થયું છે. મહેસાણામાં આરોગ્ય વિભાગ દ્વારા એક વર્ષ દરમિયાન 1281 જેટલા કુપોષિત બાળકોને શોધવામાં આવ્યા હતા, જેમાં જિલ્લાના 8 કેન્દ્રો ઉપર 14 દિવસ દરમિયાન સારવાર બાદ કુલ 1271 બાળકોને સાજા કરીને રજા પણ આપવામાં આવી છે.
સરકાર દ્વારા આ કુપોષિત બાળકોની સારવાર માટે એક દિવસના 100 રૂપિયા ફાળવવામાં આવે છે, એટલે કે 14 દિવસના 1400 રૂપિયા એક બાળકના થતા હોય છે. જ્યારે ઘરેથી આવવા જવાના 200 રૂપિયા પણ આપવામાં આવે છે. તેમજ રજા આપ્યા બાદ 3 વખત મુલાકાત સમયે 300 રૂપિયા આપવામાં આવે છે. આવા બાળકોમાં 846 બાળકોનું 15% વજન પણ વધ્યું છે. MEHSANA જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ પોતાના શાકભાજી, ફળ, ધાન્ય પાકો, ઘી, તેલ અને મગફળીનું વેચાણ કરવા માટે જિલ્લાના ધોબીઘાટ ખાતે આવેલા પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્ર ઉપર આવીને વેચાણ કર્યું હતું. ખરીદી માટે લોકોનો ધસારો જોવા મળ્યો હતો. આ ખેડૂત તાલીમ કેન્દ્રમાં ઘર આંગણે કુંડા અને બગીચાની માટીને ફળદ્રુપ બનાવવા તેમજ છોડનો વિકાસ થાય તે અર્થે જીવામૃત, અળસિયાનું ખાતર અને લીંબોળીના ખાતરનું પણ ખેડૂતોએ વેચાણ કર્યું હતું. અહીં ખરીદી કરવા માટે શહેરના લોકો આવી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીની તમામ પેદાશમાં લોકો રસ દાખવી રહ્યા છે. આપ સાંભળી રહ્યા હતા MEHSANA જિલ્લાનો સમાચાર પત્ર. લેખક જયંતિ ચૌધરી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.